નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે કપાસમાં જુઓ તમે, લગભગ 50થી 60 દિવસનો કપાસ થઈ ગયો છે, જેમાં ચૂસિયા પ્રકારની ઘણી બધી જીવાતો તમને જોવા મળી રહી છે. તો મારી પાછળ તમે બધા જોઈ રહ્યા છો પીળા પીળા પાટિયા અને વાદળી પાટિયા. તો આ બધા છે એ સંકલિત જીવાત વ્યવસ્થાપનની પદ્ધતિઓનો એક ભાગ છે, જેમાં આપણે કહીએ છીએ કે પાનના પાછળ, જો પાનના પાછળ ઘણી બધી જે જીવાત છે એ નાની નાની જીવાત એ તમને જોવા મળી રહી છે. આ જીવાત એટલી બધી હોય છે જે પાનનું પત્તુમાંથી રસ ચૂસી જાય છે અને આવા વાટકા જેવા પત્તા કરે છે. આ વાટકા જેવા પત્તા કરવાનું કારણ શું કે આ ખેતરમાં તડતડિયાનું ઉપદ્રવ સૌથી વધારે જોવા મળે છે, એટલે તડતડિયા સૌથી વધારે આ ખેતરમાં છે. જો આવી રીતે આવા પીળા ચીકણા મિંજર જો લગાવવામાં આવે તો એનાથી શું થશે કે જે ઉડતી બધી જે જીવાતો ખરી, જે નુકસાનકારક જીવાતો, એ બધી જ આ પત્તા ઉપર ચોંટી જશે અને આપણને એ પણ ખબર પડશે કે આપણા ખેતરમાં કઈ નુકસાનકારક જીવાત હાજર છે, જેના કારણે આપણે એવા વ્યવસ્થાના જે પગલાં ખરા એ પગલાં હાથ ધરી શકીશું. એમાં કેવા પ્રકારની ટ્રીટમેન્ટ કરવી જરૂરી છે એ આ જીવાત ઓળખવાથી ખબર પડશે. હું તમને બતાવું કઈ કઈ જીવાત છે. જુઓ તમે, સૌથી વધારે સફેદ માખીનો ઉપદ્રવ છે. હવે સફેદ માખી તમને દેખાઈ રહી છે, સફેદ માખી તમને વધારે દેખાય છે. પછી તડતડિયા છે, થ્રિપ્સ દેખાય છે અને મોલો છે. તો આ ચાર પ્રકારની જે જીવાતો ખરી એ તમને આવા પીળા ચીકણા મિંજરમાં જોવા મળશે. તો ખેડૂત ભાઈઓને ખાસ વિનંતી કે આપણા ખેતરમાં જો આવી રીતે આવા પીળા ચીકણા મિંજર જો લગાવવામાં આવશે તો આપણે સંકલિત જીવાત વ્યવસ્થાપન સારી રીતે કરી શકીશું અને આમાં જો જેટલા વધારે લગાવશો તો એટલું જીવાતનો ઉપદ્રવ જે ખરો એ ચોંટી જશે અને આપણે કેમિકલનો પણ ઉપયોગ કરવો નહીં પડે. તો આવું હોય તો શરૂઆતમાં અગ્નિઅસ્ત્ર, પંચપર્ણી, બ્રહ્માસ્ત્ર જે બનાવી અને જો સ્પ્રે કરવામાં આવશે તો વધુમાં વધુ તમે આનું નિયંત્રણ કરી શકો છો. જેના પત્તાના પાન પાછળ એ દવા જે જૈવિક ખરી એ દવાનો સ્પ્રે થશે, જેના કારણે આપણે એ જીવાત ખરી એ અટકાવી શકીશું અને એના જે કાર્યક્ષમ ખરું એ ETL level પણ ઘટાડી શકીશું. તો દરેક ખેડૂત ભાઈઓને વિનંતી કે આપણા ખેતરમાં વધુમાં વધુ આવા પીળા ચીકણા મિંજર લગાવો, જેથી સંકલિત નિયંત્રણ અને વ્યવસ્થાપન કરી શકીએ. ધન્યવાદ.